નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર નિર્દોષ નાગરિકોને બંદૂકની નળી પર વિંધી નાખનાર વિધર્મી આતંકીઓ પર આખો દેશ ક્રોધિત છે ત્યારે સુરત જિલ્લાના કામરેજ ગામની પ્રજાએ કેન્ડલ માર્ચ કર્યો પહેલ ગામમાં થયેલ નિર્દોષ નાગરિક પર ક્રૂર આતંકી હુમલાનો રોષ તો સમગ્ર ભારતમાં થઈ રહ્યો છે ત્યારે સુરત જિલ્લાના કામરેજ ગામમાં શ્યામ્બુ જન આક્રોશ જોવા મળ્યો હતો સમગ્ર ગામના બાળકો વૃદ્ધો મહિલાઓ સાથે યુવાનો એકત્રિત થઈ કેન્ડલ માર્ચ કાઢ્યો હતો કામરેજ ગામની જનતા આજે એક સૂત્ર ભેગા મળી વિશાળ સંખ્યામાં એકત્રિત થઈ કેન્ડલ માર્ચ કાઢી હતી હતી અને આવા વિધર્મી આતંકીઓને શોધી કડક કાર્યવાહી થાય તેની માંગ કરી હતી ઉપેન્દ્ર નરેન્દ્ર કુમાર ઓઝા કામરેજ ગામના વતની આ જે ભારત દેશમાં અત્યારે જે જમ્મુ કાશ્મીર રાજ્ય છે એની અંદર આતંકવાદી હુમલો જે કરવામાં આવ્યો છે એને અમે સખત વખોડીએ છે અને એના માટે સરકાર સરકારશ્રીને અમે આવેદન કરીએ છીએ કે એ આતંકવાદીઓને કડકથી કડક સજા આપવામાં આવે સાથે સાથે કામરેજ ગામની પદાજનોએ શ્રદ્ધાંજલિ રૂપે કંડલ માર્ચ કરી હતી અને એનો અનુવાદ વિરોધ પ્રદર્શન કર્યો હતો આ કંડલ માર્ચમાં ગામના મહિલા સાથે પુરુષો બાળકો પણ જોડાયા છે તેમાં ગામના આગેવાન દંતભભાઈ હિતેશભાઈ હરીશભાઈ કામનીબેન આપણે જ્યોસ્નાબેન પછી છાયાબેન કે ઘણા ઉંમરવાળા વ્યક્તિઓ પણ છે તેજસભાઈ પછી આપણે જયંતીભાઈ કે કન્તીભાઈ સંજયભાઈ કે જે કોઈ હરીશભાઈ કરીને એવા વ્યક્તિઓ છે એમણે પોતપોતાની રીતના પોતાના ફળિયામાંથી કામના અનેક ફળિયાઓમાંથી અહીં ભેગા થયા છે અને આ જે કેન્ડલ માર્ચ કર્યું છે એ દ્વારા અમે સરકારને જણાવીએ છીએ કે આતંકવાદીઓને સખતમાં સખત એની સજા કરવામાં આવે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી